નમસ્કાર મિત્રો, આજે તેરમી ઓગસ્ટ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો ધામાગમન દિવસ. સ્વામીશ્રીના આ ધામાગમન દિવસે આપ સૌની સમક્ષ એમના જીવનના કેટલાક એવા પ્રસંગો રજૂ કરવા છે કે જે પ્રસંગો આપણે જે ક્ષેત્રમાં કામ કરતા હોઈએ એ ક્ષેત્રમાં આગળ વધવા માટે, આપણા સંબંધોને સાચવવા માટે, સાચા અર્થમાં સુખ અને શાંતિ પ્રાપ્ત કરવા માટે માર્ગદર્શક બની રહે, આપણને એક રસ્તો બતાવે. એક વખત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ આઠ દસ સંતો સાથે બેઠા હતા અને કોઈ વિષય પર વાત ચાલતી હતી. અચાનક કોઈનો ફોન આવ્યો એટલે સેવક સંતે પ્રમુખ સ્વામી મહારાજને હેન્ડસેટ આપ્યો. સ્વામી ફોન ઉપર વાત કરતા કરતા બાજુના રૂમમાં જતા રહ્યા, કારણ કે સામે જે વ્યક્તિ હતી એ વ્યક્તિએ પોતાની અંગત વાતો સ્વામીની સમક્ષ મૂકવી હશે. વાત કરીને થોડા સમય પછી જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પરત આવ્યા, બધા સંતો સાથે બેસી ગયા, એટલે એક સંતે સ્વામીને કહ્યું, બાપા આપ ગુરુ છો, આપ સંસ્થાના પ્રમુખ છો, આપ ઊભા થઈ અને જતા રહ્યા, એના બદલે તમે ઈશારો કર્યો હોત તો અમે બધા ઊભા થઈને જતા રહ્યા, આપે આવું કેમ કર્યું? પ્રમુખ સ્વામીએ કહ્યું, તમે દસ બાર જણા હતા અને હું એકલો હતો, તમને આટલા બધાને ખસેડવા એના કરતાં હું એક ખસી જાઉં તો એમાં શું ખોટું? આપણે ઘણી વખત બધાને બદલવા માટે, બધાને સુધારવા માટે, બધાના સ્વભાવમાં ફેરફાર કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. આટલા બધાને બદલવા કરતા આપણે એક બદલાઈ જાય તો એનું પરિણામ કંઈક જુદું હોય. એકવાર પ્રમુખ સ્વામી મહારાજ વિદેશ યાત્રાએ હતા. એમની રહેવાની વ્યવસ્થા જ્યાં થયેલી એ રૂમ બહુ જ નાનો હતો. એટલે એક સંતે ફરિયાદના સુરમાં કહ્યું, બાપા રૂમ બહુ નાનો છે. પ્રમુખ સ્વામીએ તરત કહ્યું, નાનો રૂમ હોય એ સારું, લોકો બેઠા હોય ને કંઈ વાત કરવી હોય તો મોટેથી બોલવું ના પડે, બધાને સંભળાય, અને નાનો રૂમ હોય એટલે વીજળી પણ ઓછી વપરાય, માટે નાનો રૂમ સારો. આ જ વિદેશ યાત્રામાં ત્યાંથી આગળના શહેરમાં ગયા અને ત્યાં નિવાસની જ્યાં વ્યવસ્થા થયેલી ત્યાં રૂમ બહુ જ મોટો હતો, એકદમ મોટા હોલ જેવો. પેલા સંતે કહ્યું, બાપા અહીંયા કેવડો મોટો રૂમ છે? પ્રમુખ સ્વામીએ તરત કહ્યું, મોટો રૂમ હોય એ સારું, કારણ કે મોટો રૂમ હોય તો એક સાથે કેટલા બધા લોકો બેસી શકે, આપણે એક સાથે કેટલા બધાને મળી શકીએ. નાનો રૂમ હોય તો પણ ભલે અને મોટો રૂમ હોય તો પણ ભલે, એમને કોઈ તકલીફ નથી, કારણ કે પરિસ્થિતિ એને અનુકૂળ થાય એવું એ ક્યારેય નહોતા ઈચ્છતા, એ પરિસ્થિતિને અનુકૂળ થઈ જતા. જો આપણે પણ પરિસ્થિતિને અનુકૂળ થતા શીખી જઈએ તો ઘણા બધા પ્રશ્નો એની મેળે મેળે નીપટી જાય.
મિત્રો, એક વખત પ્રમુખ સ્વામી મહારાજ એક ગામમાં હતા અને એ ગામમાં જ્યારે સવારે એ શૌચ ક્રિયા માટે ગયા અને શૌચ ક્રિયા કરીને જ્યારે આવ્યા તો એ માટીથી હાથ ધોતા હતા, કારણ કે સાધુ માટે એવો નિયમ કે એમને માટીથી હાથ ધોવાના. હવે તો જો કે એમાં ઘણા બધા ફેરફારો થઈ ગયા છે, પણ મૂળ નિયમ છે કે માટીથી હાથ ધોવા. એટલે પ્રમુખ સ્વામી મહારાજ માટે થોડી માટી લઈ અને એક લાકડાના ટુકડા પર રાખેલી. સ્વામી આવ્યા, એમને જોયું તો જેટલી માટીની જરૂર હોય એના કરતાં માટી વધારે હતી. એટલે સેવક સંત નારાયણ નારાયણ ચરણ સ્વામીને પ્રમુખ સ્વામીએ તરત કહ્યું કે આ માટી કેમ વધારે છે? નારાયણ ચરણ સ્વામીએ કહ્યું, તમને જરૂર હોય એટલી લઈ લો ને, બાકીની પડી રહેશે. સ્વામી કે એમ નહીં, આપણે જેટલી જરૂર હોય એટલી જ લેવાય, આ વધારે કેમ મૂકી છે? નારાયણ ચરણ સ્વામી કે માટીની કંઈ કિંમત નથી, મફતમાં છે અને એટલે વધારે મૂકી છે. પ્રમુખ સ્વામી મહારાજે તરત કહ્યું, મફતમાં મળે એટલે જરૂર વગર પણ એનો ઉપયોગ ના કરાય, જરૂર હોય એ જ પ્રમાણે ઉપયોગ કરાય. મિત્રો, કંઈ મફતમાં મળતું હોય તો મન ફાવે એમ ઉપયોગ ના કરાય, જેટલી મારે જરૂરિયાત હોય એટલો જ ઉપયોગ કરવો, કારણ કે બાકીનું બીજા લોકો માટે પણ થોડું અનામત રાખવું પડે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ એ પત્ર લેખન માટે બેઠા હતા. એમના સેવક સંત ધર્મચરણ સ્વામી એ પ્રમુખ સ્વામી મહારાજને પત્રો આપેલા, એટલે પ્રમુખ સ્વામી મહારાજ પત્રો વાંચી અને એક પેડ ઉપર જે કાગળ હોય એમાં એમના જે એમને જવાબો આપવા હતા એ લખતા જતા હતા. પત્ર વાંચન અને લેખનનું કામ પૂરું થયું. જેવો છેલ્લો પત્ર પૂરો થયો લખવાનો, એટલે પ્રમુખ સ્વામી મહારાજે પેનનું જે ઢાંકણું હોય એ બંધ કરવા માટે આમ પેનની નજીક લાવ્યા અને હજુ ઢાંકણું બંધ કરતા હતા. આ બાબતની પેલા સેવક સંતને ખબર નહીં, એટલે એમણે બીજા થોડા પત્રો હતા એ પ્રમુખ સ્વામી તરફ તરફ લંબાવ્યા. સ્વામીએ તરત જોયું અને એ પત્રો લઈ લીધા, ઢાંકણું પાછું ખોલી નાખ્યું અને ફરી પાછું પત્ર વાંચન લેખન શરૂ થયું. બાજુમાં એક આચાર્ય સ્વામી કરીને સંત બેઠા હતા. એમણે આ જોયું એટલે એમણે તરત કહ્યું, બાપા બાપા આપે ઢાંકણું બંધ જ કર્યું હતું તો પછી ખોલ્યું શું કામ? આજે આરામ કરી લેવો તો ને, પત્રોના જવાબ તો કાલે પણ આપી શકાય. પ્રમુખ સ્વામીએ બહુ સરસ જવાબ આપ્યો. એમણે એવું કહ્યું કે જો આ પત્રોના જવાબ હું આજે ન આપું તો કાલે તો આપવાના જ છે, કાલે આમાં બીજા નવા પત્રો ઉમેરાશે એટલે પત્રોની મોટી થપ્પી થશે. તો આજનું કામ આજે જ કરી લેવું, આજનું કામ કાલ ઉપર ઠેલવું નહીં, નહીતર કામ વધતું જશે. બીજી વાત એમણે બહુ સરસ કરી કે મને કોઈ પણ વ્યક્તિ જ્યારે પત્ર લખતી હોય ત્યારે સ્વાભાવિક છે કે એના ઉત્તરની રાહ પણ જોતી હોય. જો એક દિવસ એમને મોડો ઉત્તર આપું તો એને એક દિવસ વધારે રાહ જોવી પડે. આપણે કોઈને ખોટી રાહ પણ શા માટે જોવડાવવી?
મિત્રો, જો આ શીખ આપણે આત્મસાત કરી શકીએ કે આજનું કામ આજે જ કરીએ અને આપણા દ્રષ્ટિકોણથી જ નહીં, હું જે કામ લઈને બેઠો છું એ કામની બીજાના જીવન પર કેવી અસર થવાની છે એનો વિચાર પણ કરીએ ને તો આળસ જતી રહે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ રાજકોટમાં હતા, બધા ભક્તો દર્શન માટે આવતા હતા લાઈનમાં ક્રમબદ્ધ. એક મોટી ઉંમરના દાદા આવ્યા, લાકડીના ટેકે ચાલતા ચાલતા પ્રમુખ સ્વામી મહારાજ પાસે પહોંચ્યા. સ્વામી એમનો હાથ પકડ્યો, હાથ પકડીને કહ્યું, વીરજી બાપા, અક્ષરધામ કેવું લાગ્યું? વીરજી બાપા કશું જ ના બોલી શક્યા. એની આંખમાંથી દળ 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 આંસુ પડવા માંડ્યા. આસપાસવાળી બધી વ્યક્તિને એવું થયું હશે કે આ શું થઈ રહ્યું છે, પણ એ ઘટના પાછળ કંઈક બીજી એક ઘટના હતી. આ વીરજી બાપા કડિયા હતા અને જ્યારે ગોંડલની અંદર અક્ષરધામનું અક્ષર મંદિરનું નિર્માણ થતું હતું એ વખતે આ વીરજી બાપા કડિયા કામ કરવા માટે જતા. એ વખતે સંસ્થાની આર્થિક સ્થિતિ બહુ જ નાજુક હતી, એટલે ઘણી વખત કડિયાનો પગાર ચડી જાય. વીરજી બાપાએ કોઈ દિવસ પગાર ચડી ગયો હોય તો પણ ફરિયાદ કરી નથી. જ્યારે દિલ્હીની અંદર અક્ષરધામનું નિર્માણ થયું, એ અક્ષરધામનું લોકાર્પણ થયું, દુનિયાભરના લોકો અક્ષરધામ જોવા માટે આવતા હતા, તો પ્રમુખ સ્વામી મહારાજને વીરજી બાપા યાદ આવ્યા. ગોંડલ મંદિરના કોઠારી સ્વામીજીને બોલાવી અને પ્રમુખ સ્વામીએ કહ્યું, આપણા ગોંડલના વીરજી બાપા કડિયા, એમની ઉંમર થઈ ગઈ છે, એમનું ધ્યાન રાખનાર બીજું કોઈ છે નહીં, એમને ચાલવામાં પણ તકલીફ પડે છે, એ અક્ષરધામ જોવાથી વંચિત ના રહેવા જોઈએ, એમના માટેની તમામ વ્યવસ્થા કરો. અહીંથી એક વ્યક્તિને સાથે મોકલો કે જેથી કરીને એમને તમામ પ્રકારની મદદ મળી રહે. એ ચાલી નથી શકતા ત્યાં એમના માટે વ્હીલચેરની વ્યવસ્થા કરાવજો, એટલે આખા અક્ષરધામ પરિસરની અંદર એ બધે જ જઈ શકે. સાથે ગાઈડ પણ રાખજો જે એમને સરળ ભાષાની અંદર સમજાવી શકે. નાની નાની બાબતોનું ધ્યાન રાખ્યું અને વીરજી બાપાને અક્ષરધામ જોવાની તમામ વ્યવસ્થા પ્રમુખ સ્વામીએ કરી. દુનિયાભરના લોકો અક્ષરધામ જોવા માટે આવતા હોય તો વીરજી બાપા કેમ રહી જાય, આ વિચાર પ્રમુખ સ્વામીને આવ્યો હતો અને એટલે વીરજી બાપાની આંખોમાંથી દળદળ આંસુ પડતા હતા. મિત્રો, જ્યારે આપણી પ્રતિકૂળ પરિસ્થિતિ હોય અને એ વખતે આપણને કોઈએ મદદ કરી હોય તો એને હંમેશા યાદ રાખવા. આપણી મુશ્કેલી વખતે જે આપણી બાજુમાં ઊભા રહ્યા હોય એનો ઉપકાર ક્યારેય ન ભૂલવો. સુખી થવા માટેની આ એક મહત્વની ચાવી છે. અમેરિકામાં લોસ એન્જલસમાં એક વિસ્તાર છે ચિનો હિલ્સ. પ્રમુખ સ્વામી મહારાજને ત્યાં મંદિર કરવું હતું, એ માટેની જગ્યા લેવાઈ ગઈ. આસપાસ હરિભક્તોએ પણ જગ્યા લેવાનું શરૂ કર્યું. એ મંદિરનો આખો પ્લાન ત્યાંની કાઉન્સિલમાં મંજૂરી માટે મુકાયો. નિયમ પ્રમાણે કાઉન્સિલે લોકોને પૂછ્યું હશે, એની એક પદ્ધતિ હશે કે કોઈને આ જે પ્લાન મુકાયો છે એની સામે વાંધો છે.
ત્યાંના સ્થાનિક લોકોએ વાંધો ઉઠાવ્યો મંદિરની ઊંચાઈ સામે, આપણી સનાતન ધર્મની કેટલીક પદ્ધતિઓ સામે. એટલે એમનું હિયરિંગ ચાલ્યું. પછી તો આ વાંધો ઉઠાવનાર લોકોની સંખ્યા ધીમે ધીમે વધતી ગઈ. એ એકબીજાને પોતાના ગ્રુપમાં જોડવા માંડ્યા અને એવું બન્યું કે એમણે તો વેબસાઇટ બનાવી અને મંદિરની વિરુદ્ધમાં રીતસરનો પ્રચાર શરૂ કર્યો અને એક બહુ જ મોટું ગ્રુપ બનાવ્યું. જે હિયરિંગ ચાલતું હતું એનું ફાઇનલ હિયરિંગ નક્કી થયું. હવે નિર્ણય થવાનો હતો કે ખરેખર આ પ્લાનને મંજૂરી મળશે કે કેમ. ફાઇનલ હિયરિંગ હતું, બંને પક્ષે બહુ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહેવાના હતા, મોટી સંખ્યામાં લોકો રજૂઆત કરવામાં કરવાના હતા. કાઉન્સિલે આ ફાઇનલ હિયરિંગ ત્યાંની એક સ્કૂલના કેમ્પસની અંદર રાખેલું. આગલી રાત્રે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને ફોન કરીને આ વિશે માહિતી આપવામાં આવી, પ્રમુખ સ્વામીએ બધું જ જાણ્યું. સ્વામીને સમજાઈ ગયું કે બહુ જ લાંબો સમય સુધી આ હિયરિંગ ચાલવાનું છે. પ્રમુખ સ્વામીએ વ્યવસ્થાપક સંતોને પૂછ્યું, આ હિયરિંગ આટલો લાંબો સમય સુધી ચાલવાનું છે તો પછી જે હરિભક્તો આવશે, તમે એમ પણ કહ્યું કે હરિભક્તો બહુ મોટી સંખ્યામાં આવવાના છે, એમની જમવાની કોઈ વ્યવસ્થા કરી છે? વ્યવસ્થા ના કરી હોય તો હરિભક્તો માટે જમવાની વ્યવસ્થા કરજો. સંતોએ કહ્યું કે બાપા, આપની સૂચના પ્રમાણે બધી વ્યવસ્થા થઈ જશે. પ્રમુખ સ્વામીએ તરત બીજો પ્રશ્ન પૂછ્યો કે આપણી વ્યવસ્થા તો બરોબર છે, પણ સામે જે ગ્રુપ રજૂઆત કરવા માટે આવવાનું છે એમની જમવાની વ્યવસ્થા કોઈએ કરી હશે? સંતોએ કહ્યું, બાપા, એમની વ્યવસ્થા તો કોણે કરી હોય? પ્રમુખ સ્વામીએ તરત કહ્યું, આપણી જવાબદારી છે અને આપણી જવાબદારીના ભાગરૂપે આપણે એમની જમવાની વ્યવસ્થા પણ કરવી. એ ભૂલી જજો કે આપણા મંદિરની વિરુદ્ધમાં એ લોકો કામ કરી રહ્યા છે. માનવતાના નાતે એ ભૂખ્યા ના રહે એ જોવાની આપણી જવાબદારી આપણે નિભાવવી. વેરો આંતરો રાખવો નહીં, બધું જ ભૂલી અને એમની વ્યવસ્થા પણ કરો. અને એમના માટે જમવાની વ્યવસ્થા પણ થઈ. કોઈ મારા વિરુદ્ધમાં કામ કરતો હોય અને એના વિશે પણ મને જ્યારે સારા વિચાર આવે ત્યારે સમજજો, પરમાત્મા પણ આપણને સાથ આપવા માટે તૈયાર હોય. નાના નાના બાળકોનું પણ પ્રમુખ સ્વામી મહારાજ કેવું ધ્યાન રાખતા. એક સામાન્ય પ્રસંગ પણ આપણને એ શીખવી જશે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ સંતો જોડે બેઠા હતા, એમનું ભોજન ચાલતું હતું, સંતો હતા, કેટલાક હરિભક્તો હતા, કેટલાક નાના બાળકો પણ હતા. પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે જમવા માટે બેસે ત્યારે એકલા ના હોય, સામે ઘણા બધા લોકો બેઠા હોય. એમના જમવાની વ્યવસ્થા કૃષ્ણ વલ્લભ સ્વામી નામના એક સંત કરતા હતા. પ્રમુખ સ્વામીએ જમતા જમતા જ કૃષ્ણ વલ્લભ સ્વામીને પૂછ્યું, વલ્લભ, તું જ્યારે નાનો હતો અને યોગી બાપાના દર્શન કરવા માટે જતો તો આમ તને આકર્ષણ શેનું રહેતું? તું શા માટે યોગી બાપાના દર્શન કરવા માટે જતો? યોગી બાપા એટલે પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ.
કૃષ્ણ વલ્લભ સ્વામીએ કહ્યું, બાપા, યોગી બાપા ધબ્બા મારતા એટલે અમે બધા બાળકો જતા અને પ્રસાદ પણ આપતા. પ્રસાદમાં અમને બહુ જ મજા આવતી. પ્રમુખ સ્વામીએ હસતા હસતા તરત કહ્યું, આ જેટલા બાળકો દેખાય છે ને એ અહીંયા પ્રસાદ માટે પણ આવ્યા છે, એમને પ્રસાદની પણ અપેક્ષા હોય, એટલે એમના માટે સારા પ્રસાદની વ્યવસ્થા કરો. પ્રમુખ સ્વામીએ ભોજન કરી લીધું, પછી બધા બાળકોને વ્યક્તિગત રીતે બોલાવી અને વિશિષ્ટ પ્રસાદ આપ્યો. બાળકો એટલા રાજી થયા, એટલા રાજી થયા. પ્રમુખ સ્વામી મહારાજ નાના બાળકોની ઈચ્છા પણ સમજી શકે છે અને એટલે જ નાના બાળકો પણ પ્રમુખ સ્વામી મહારાજને ખૂબ પ્રેમ આપે છે. નાના બાળકો જ નહીં, યુવાનોની વાતને પણ એ સમજે છે. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ એ ખેડા જિલ્લાના કોઈ એક બહુ જ નાના એવા ગામની અંદર પધરામણીએ ગયા. સ્વામી આ પધરામણી અચાનક ગોઠવી હતી, કોઈને આ વિશે કંઈ બહુ જાણ પણ કરેલી નહીં અને એક બહુ જ સામાન્ય હરિભક્ત હતા, એમના ઘરે આ પધરામણી હતી. એટલે બધાને આશ્ચર્ય હતું કે ગામમાં એક જ પધરામણી, આ હરિભક્તને ત્યાં કોઈ પણ જાતના પ્રસંગ વગર પધરામણી, આવું શું કામ હશે? પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે એમની ઘરે ગયા, સ્વામીએ પેલા હરિભક્તને પહેલો જ પ્રશ્ન પૂછ્યો, દીકરી અને જમાઈ આવી ગયા છે? પેલા હરિભક્તે કહ્યું, હા બાપા. સ્વામીએ કહ્યું, જમાઈને બોલાવો, એમને મળીએ. બધાને આશ્ચર્ય થયું કે સ્વામી આવો પ્રશ્ન કેમ પૂછે છે? હવે એની પાછળ શું ઘટના બની હતી એ સમજજો. આ જે ભાઈ જેમની ઘરે પધરામણી હતી એમની દીકરી કોઈ છોકરા જોડે પ્રેમ લગ્ન કરેલા અને પરિવારને આ લગ્ન મંજૂર નહોતા. એટલે પરિવાર આ દીકરીના સાસરિયા પક્ષ તરફથી જરા અલગ રહેતો હતો, એમની સાથે કોઈ સંબંધ નહોતો. પ્રમુખ સ્વામી મહારાજ પાસે આ વાત આવી ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે પેલા ભાઈને બોલાવીને કહ્યું, તપાસ કરી, છોકરો સારો છે, ડાયો છે, તો પછી આપણે આ બધું મૂકવું. વર્તમાન સમયે પરિસ્થિતિને ધ્યાનમાં લઈ અને છોકરાઓ જો એકબીજાને પસંદ કરતા હોય ને બંને સંસ્કારી હોય તો એમાં આપણે વડીલોએ અનુમતિ આપવી. એટલે આ બધું મૂકી દો, દીકરા દીકરીને અને જમાઈને બંનેને ઘરે બોલાવો અને આપણે સમાધાન કરી નાખીએ. પેલા ભાઈ કે પણ બાપા, કંઈ એવો પ્રસંગ ઉપસ્થિત થાય તો દીકરી અને જમાઈને ઘરે બોલાવો અને મારે સમાજમાં કંઈક કહેવું તો ખરું ને. સ્વામીએ કહ્યું, ચલો અમે તમારી ઘરે પધરામણી આવી, એ પ્રસંગ અને એ પ્રસંગ નિમિત્તે તમે દીકરી અને જમાઈને બોલાવો. એક પરિવાર એનો પ્રશ્નનો નિવેડો આવે, એમાં જે મતભેદો હોય એ મતભેદો દૂર થાય, પરિવાર એક બને, એ માટે પ્રમુખ સ્વામી મહારાજ પધરામણી કરવા માટે પણ ત્યાં ગયા હતા.
ઓગણીસો ને એકાણુંની આ વાત છે. એ વખતે કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા અમેરિકામાં ખૂબ શાનદાર રીતે ઉજવાયો અને પછી પ્રમુખ સ્વામી મહારાજને મળનારા મહાનુભાવોની સંખ્યા ખૂબ વધી ગઈ હતી. રોજ એટલી મુલાકાત લે, પણ આ મુલાકાતની વચ્ચે પણ પ્રમુખ સ્વામી મહારાજ જે કંઈ પણ પત્રો આવ્યા હોય એ પત્રો વાંચી લે અને એ પત્રોના ઉત્તરો પણ આપે. એક પત્ર દક્ષિણ ભારતમાંથી આવેલો અને મલયાલમ ભાષામાં લખેલો, એટલે કોઈને એમાં કશી ખબર પડે નહીં, ખાલી એટલો ખ્યાલ આવ્યો કે આ મલયાલમ ભાષા છે. હવે મલયાલમ ભાષામાં પત્ર લખનાર વ્યક્તિ સ્વામિનારાયણ સંપ્રદાયનો આશ્રિત તો નહીં જ હોય, એ તો સ્વાભાવિક છે. એમણે તો પ્રમુખ સ્વામીનું કંઈક નામ સાંભળીને એ પત્ર લખ્યો હશે. એ પત્ર પ્રમુખ સ્વામી સુધી પહોંચ્યો. સામાન્ય રીતે બીજા કોઈ હોય તો કદાચ એનો જવાબ આપવાનું ટાળે, પણ પ્રમુખ સ્વામીએ તરત કહ્યું કે આ પત્ર ભારતીય દૂતાવાસમાં, આપણી ઇન્ડિયન એમ્બેસીમાં મોકલો, ત્યાં એ લોકો આ પત્રનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરી આપશે. એ પત્ર દૂતાવાસમાં મોકલવામાં આવ્યો, એનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન થયું. ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન થઈને પત્ર આવ્યો. જે સંતો ઇંગ્લિશ જાણતા હતા એમણે પ્રમુખ સ્વામી મહારાજને ગુજરાતીમાં આખી વાત સમજાવી. સ્વામી વાત સમજ્યા અને એ વાતનું ફરીથી સ્વામીએ ઉત્તર આપી એનું ટ્રાન્સલેશન કરાવી અને એ પત્ર પેલા ભાઈને મોકલી આપ્યો. એક સામાન્ય પત્ર, મલયાલમમાં લખાયેલો પત્ર, પણ એનો ઉત્તર આપવાની પણ એની કેવી ઉત્કંઠા. આવી જ એક ઘટના એવી બનેલી કે પ્રમુખ સ્વામી મહારાજને કોઈ એક વ્યક્તિએ પત્ર લખ્યો, એ પત્રમાં પોતાનો પ્રશ્ન રજૂ કર્યો, પણ સરનામું લખવાનું ભૂલાઈ ગયું. હવે એને જવાબ કયા સરનામે આપવો, કારણ કે સરનામું તો હતું જ નહીં. સ્વામીએ એ પત્ર જોયું તો એ પત્રમાં પોસ્ટ ઓફિસનો જે સિક્કો હતો એમાં ગોંડલ લખેલું હતું. એટલે સ્વામીએ જે પત્ર વ્યવહારની વ્યવસ્થા સંભાળતા હતા એ સંતને કહ્યું કે આ ગોંડલથી લખાયેલો પત્ર છે, એટલે આ પત્ર સાચવીને રાખો, આપણે જ્યારે ગોંડલ જાય ત્યારે આની તપાસ કરીશું. પછી પ્રમુખ સ્વામી જ્યારે વિચરણ કરતા કરતા ગોંડલ આવ્યા ત્યારે સામેથી પેલા સેવક સંતને યાદ કરાવ્યું કે પેલો પત્ર લાવો. એ પત્ર આવ્યો એટલે જે સ્થાનિક સંતો હોય ત્યાંના જે સ્થાનિક કાર્યકર તરીકે શ્રીકૃષ્ણ પંડ્યા જે ગુરુકુળના પ્રિન્સિપાલ હતા એ બધે સત્સંગ સભા કરાવવા માટે જતા, એ બધાને બોલાવીને કહ્યું કે આ અક્ષર કોઈને ઓળખાય છે, ખબર પડે છે? કોઈને પરિચય નહોતો. પંડ્યા સાહેબને જવાબદારી આપીને પ્રમુખ સ્વામીએ કહ્યું કે તમે શોધી કાઢો, પત્ર આ ગોંડલ વિસ્તારમાંથી જ લખાયો છે, કોને લખ્યો છે એ શોધો અને એમને મારી પાસે લાવો. બે ત્રણ દિવસમાં એ શોધી કાઢ્યું અને એ હરિભક્તને પ્રમુખ સ્વામી પાસે લઈ ગયા. સ્વામીએ પત્રમાં એમણે જે કંઈ પણ પ્રશ્ન રજૂ કર્યો હતો એનો ઉત્તર આપ્યો. તમે વિચારો કે નાની નાની વ્યક્તિ માટે એ કેવું કામ કરે છે. વડોદરા જિલ્લાનું એક સરસવણી કરીને ગામ છે અને ત્યાંના કોઈ એક હરિભક્તએ પ્રમુખ સ્વામી મહારાજને પત્ર લખ્યો. એ બિચારો ખેતી કરનારો માણસ, એમણે પત્રમાં એવું લખ્યું કે બાપા, મેં થોડી ઘણી બચત કરીને પૈસા ભેગા કર્યા છે ને મારે મોટરસાયકલ લેવું છે, પણ હવે હું મૂંઝાયો છું કે હોન્ડા કંપનીનું મોટરસાયકલ લઉં કે બજાજ કંપનીનું લઉં, મારે શું કરવું, આપ આશીર્વાદ આપો.
હવે આવા પ્રશ્નનો તે શું ઉત્તર આપવાનો હોય? પ્રમુખ સ્વામી મહારાજ જ્યાં હતા એ મંદિરના કોઠારી સ્વામીને બોલાવીને એવું કહ્યું કે સાંજે ભોજન પછી તમારા શહેરના હોન્ડાના ડીલરને અને બજાજના ડીલરને બોલાવજો, મારે એમની સાથે વાત કરવી છે. આ બંને કંપનીના ડીલરો આવ્યા, પ્રમુખ સ્વામી મહારાજ એમની સાથે બેઠા, બંને મોટરસાયકલ વિશે માહિતી પ્રાપ્ત કરી, એની એવરેજ કેટલી હોય, ગામડાના રસ્તામાં કયું મોટરસાયકલ સારું, મેન્ટેનન્સ કેટલું આવે, આ બધી જ નાની નાની. પહેલાં કદાચ એવું થયું હશે કે સ્વામીને આ જાણીને શું કરવું, અને પછી પેલા હરિભક્તને ઉત્તર લખ્યો કે તમે આ મોટરસાયકલ ખરીદજો. હરિભક્તોના નાના નાના પ્રશ્નોનું કેટલું ધ્યાન રાખવું. એક વખત એક બહુ મોટો ઉત્સવ હતો અને એ ઉત્સવનું આયોજન ચાલતું હતું. લગભગ સિત્તેર હજાર જેટલા લોકો આ ઉત્સવમાં આવવાના હતા. પ્રમુખ સ્વામી મહારાજ આયોજન કમિટી સાથે બેઠા હતા અને આયોજન કમિટી પ્રમુખ સ્વામી મહારાજના આયોજનની બધી વિગત આપતી હતી. એમાં ભોજનની વાત આવી. સિત્તેર હજાર લોકો આવવાના હતા એટલે ભોજન બધાને કરાવવું તો શક્ય ના હોય, એટલે સરસ મજાના ફૂડ પેકેટ્સ તૈયાર કર્યા હતા કે જ્યારે હરિભક્તો સભા કાર્યક્રમ સ્થળે આવે અને અંદર એન્ટ્રી લે એ જ વખતે બધાને એક સરસ મજાનું ફૂડ પેકેટ તૈયાર કરીને આપી દેવાનું. એમાં બધું જ હોય, એ પેટ ભરીને ખાઈ શકે, સાથે પાણીથી લઈને મુખવાસ સુધીની બધી જ બાબતો આવી જાય. એટલે સ્વામીએ આખું આયોજન જોયું, ફૂડ પેકેટમાં શું મૂકવાના છો એ જોયું, બધી વિગતો સમજી લીધા પછી કહ્યું કે તમે બહુ સરસ આયોજન કર્યું છે સ્વામી, કે પણ જેટલા લોકો આ સભામાં આવશે એને તમે ફૂડ પેકેટ આપશો, પણ લોકો જ્યારે આવશે ત્યારે જુદા જુદા વાહનોમાં આવશે, કોઈ બસ દ્વારા આવશે, કોઈ ટ્રક દ્વારા આવશે, કોઈ ખટારા લઈને આવશે, કોઈ પોતાના ખાનગી વાહનો લઈને આવશે, એના બધાના ડ્રાઈવરો હશે, એ તો સભા સુધી કદાચ નહીં પણ આવે, એ તો જ્યાં પાર્કિંગ હશે ને, પાર્કિંગ તો બહુ દૂર છે, એ તો ત્યાં હશે, તો એ લોકોના જમવાની વ્યવસ્થા શું? પ્રમુખ સ્વામીએ કહ્યું એક કામ કરજો, આ તમામ લોકો માટે પણ જમવાની વ્યવસ્થા કરજો અને એમના ફૂડ પેકેટ પાર્કિંગના સ્થળે જ એ લોકોને મળી જાય એનું ધ્યાન રાખજો, એની તકેદારી રાખજો. એક સામાન્ય માણસનું પણ એ કેવું ધ્યાન રાખે છે એનો ખ્યાલ આપણને આના પરથી આવે. મિત્રો, આ કેટલાક પ્રસંગો મેં તમારી સમક્ષ મૂક્યા. આવા તો અઢળક પ્રસંગો છે કે જે પ્રમુખ સ્વામી મહારાજના જીવન દ્વારા આપણે કઈ રીતે જીવવું ને એની આપણને પ્રેરણા આપે. બસ આજના દિવસે પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે આપ જે પ્રમાણે પરોપકારી જીવન જીવ્યા છો, આપમાંથી પ્રેરણા લઈ અને અમે પણ એવું પરોપકારી જીવન જીવવાનો પ્રયત્ન કરીએ એવી બળ, બુદ્ધિ અને શક્તિ આપ આપજો એવી આપના ધામાગમન દિવસે આપના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ, જય હિન્દ.